હોવાથી સુરત શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતીઓ પતંગ ચગાવવાની સાથે પરંપરાગત ઊંધિયા પૂરીની જ્યાફત માણશે. ધાબા પર પરિવાર સાથે તલસાંકળી, ચીક્કી અને તલના લાડુની પણ લિજ્જત ઉઠાવશે. વહેલી સવારથી જ ફરસાણ અને ઊંધિયા પૂરીની દુકાનો પર ખરીદી માટે ભીડ ઉમટી પડી છે. વર્ષોથી ઉત્તરાયણ દરમિયાન સુરતીઓનું માનીતું ઊંધિયા પૂરી ચાલુ વર્ષે પણ પરંપરા મુજબ પસંદ બની રહ્યું છે. ગત વર્ષની સરખામણીમાં ઊંધિયાના ભાવમાં લગભગ સો રૂપિયાનો વધારો થયો છે, જેનું કારણ શાકભાજીના વધેલા ભાવ છે. જોકે ભાવ વધારાને એક બાજુએ મૂકી સુરતીઓ ઉત્તરાયણની ઉજવણી ઊંધિયાપુરી સાથે કરી રહ્યા છે.
ઉત્તરાયણનો પર્વ તહેવાર છે, જ્યારે ઉત્તરાયણનો પર્વ તહેવાર નિમિત્તે સુરતીલાઓ મોજ મસ્તીમાં બી ગણાતા હોય, જ્યારે ખાણીપીણી માટે બી ગણાતા હોય સુરતીલાલા. જ્યારે સુરતીલાલા સવારથી જ ઊંધિયા લેવા માટે અહીંયા મોટી મોટી લાઈનો જોવા મળી રહી છે. જ્યારે એક કાકા આપણા સાથે. કાકા, આજે ઉત્તરાયણનો પર્વ તહેવાર છે, કઈ રીતના ઊંધિયા માટે?
આજે તો ઊંધિયું, પૂરી અને પતંગ ચગાવવાનો આજે મહત્વનો દિવસ છે. ગાયોને દાન કરવાનું, કૂતરાઓને લાડવા નાખવાના, ગાયોને લીલું ઘાસ, કીડિયારું પૂરવું, એકાદશી અને આજે ઉત્તરાયણ, એટલે આજનો બહુ મહત્વ દિવસ છે. એકસો ને અડતાલીસ વર્ષે આજનો દિવસનો યોગ થયો છે, તો આ દિવસનો પર્વ બહુ મહત્વનું છે.
આ ખાણીપીણી માટે બી સુરતીલાલો ઘણા બી
હા, ખાણીપીણી માટે સુરતી લાલાઓ માટે તો ખાણીપીણી માટે ઊંધિયું તો સ્પેશિયલ. ઊંધિયું તો આજે જોઈએ જ. આ કાકાની, જોશી કાકાની દુકાનમાં તમે જુઓ પાછળ કેટલી ગીર્દી છે.
કઈ રીતના ભાવ જોવા મળે છે ઊંધિયામાં? કઈ રીતના?
હા, ઊંધિયામાં તો ભાવ તો આજે તો રહે જ, તે તહેવારનો દિવસ છે એટલે આજનો ભાવ તો હોય જ તે. બાકી આ કાકાની દુકાને રેગ્યુલર ભાવ રોજનો જે કાંઈ છે તે પાંચસો રૂપિયા જ હોય છે. બાકી આજનો દિવસ હોય ભાવ.
જે રીતે ઊંધિયાનો ભાવમાં બી જે સુરતીલાઓ જોવા નથી, પણ ખાણીપીણી શોખીનમાં બી ગણાતા હોય, જ્યારે સુરતીલાલાઓ મોટી સંખ્યામાં અહીંયા, જ્યારે મોટી મોટી લાઈનો જોવા મળી રહી છે. હાલ આજે આપણા સાથે જે દુકાન માલિક છે, દુકાન માલિક સાથે આપણે વાત કરશું. જે રીતે ભાવમાં જે વધારો થઈ ગયો છે, જે ભાવ કઈ રીતના જોવા મળ્યું છે?
લઈ લો અંદરથી આપ.
કાકા, આજે ઉત્તરાયણનો પર્વ તહેવાર છે, કઈ રીતના ઊંધિયાનો ગ્રાહકી જોવા મળે?
બિલકુલ, આજની ગરાકી તો અભૂતપૂર્વ ગરાકી છે. સુરતીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક આજનો તહેવાર મનાવી રહ્યા છે અને ભાવ વધારાની સામે જોયા વગર સુરતીઓ આજે ઊંધિયાની ખરીદી કરી રહ્યા છે.
આ કઈ રીતના સવારથી લોકો અહીંયા આવી રહ્યા છે, કઈ રીતના ઊંધિયો?
સવારે સાડા છ વાગ્યાથી આ જ પરિસ્થિતિ છે. આપ આપના કેમેરાના માધ્યમ દ્વારા પ્રજાને બતાવો જ છો, આ જ પ્રકારનો માહોલ સવારે સાડા છ વાગ્યાથી છે.
આ જે સુરતી લાલાઓ ખાણીપીણી માટે બી શોખીન ધરાવતા હોય અને જે મોજ મસ્તી માટે બી કઈ રીતના ઊંધિયોનો સ્વાદ એ ચખતા હોય?
સુરતીઓને માટેનો ટેસ્ટ અમારે અમને ખબર છે, એટલે અમે એ જ પ્રકારનું ઊંધિયું બનાવતા હોઈએ છીએ અને જો વસ્તુમાં જરાક પણ આમ તેમ હોય તો સુરતીઓ તરત જ નકારી નકારી નાખે છે. પરંતુ આજે લગભગ અમારી દુકાનને એકસો પચીસ વર્ષ થયા, પણ પ્રજાનો પ્રેમ યથાવત છે.
આ જે રીતે સુરતની વાત કરીએ, સુરત કરતાં કે બહારના રાજ્યો હોય કે જિલ્લાના હોય કે કયા કયા લોકો આપણા ત્યાંથી ઊંધિયું લઈ જતા,
પાલનપુરથી લઈને દુબઈ લગીના લોકો અમારા ત્યાંથી ઊંધિયું લઈ જાય છે.
કઈ રીતના ભાવ છે આજે?
આજે છસો રૂપિયા કિલો ઊંધિયાનો ભાવ છે. તુવેરના ઘૂઘરા પર છસો રૂપિયા કિલો છે, બાકીની વસ્તુ ચારસો રૂપિયા કિલો છે.
શું કહેશો ઉત્તરાયણના તહેવાર પર્વને લઈને?
ઉત્તરાયણના તહેવાર નિમિત્તે પ્રજાજનોને એક જ સંદેશો કે તહેવાર આપણે ખૂબ જ ઉજવવો જોઈએ, પરંતુ સાથે સતર્કતા પણ રાખવી જોઈએ કે પતંગ ચગાવતા ચગાવતા કોઈનો દીકરો અથવા આપણે પોતે અગાસી પરથી પડી જઈએ અને અકસ્માત થાય, પતંગ ચગાવતી વખતે કોઈ પક્ષી આપણી દોરીની અડફેટે આવીને ઈજાગ્રસ્ત ન થાય એની આપણે તકેદારી રાખવી જોઈએ.
કે દુકાન માલિક નીતિનભાઈ ભજીયાવાળાએ જણાવ્યું કે આપણે મોજ મસ્તીમાં ક્યાંક આવું નીચ ઘટના ના બને તેની બી તકેદારી રાખવું જોઈએ. અને જે સુરતી લાલાઓ છે, જે વર્ષોથી આ દુકાનથી ઊંધિયાનો સ્વાદ ચખતા હોય છે. જ્યારે આ સુરતની વાત કરીએ કે સુરતના અન્ય રાજ્યો કે અન્ય દેશોની બી અહીંયાથી ઊંધિયો લેવા માટે આવતા હોય છે. જ્યારે આજે ઉત્તરાયણનો પર્વ તહેવાર.